નમસ્કાર, આપ જોઈ રહ્યા છો અરવલ્લી સમાચાર અને EVENING BULLETIN સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. ગુજરાત યુનિવર્સિટી સંલગ્ન કોલેજોમાં પ્રવેશ કાર્યવાહી. બીએસ બિઝનેસ એડમિનમાં 1000 સીટ પર પ્રવેશ અપાયો. રાજ્યની 30,000થી વધુ સ્કૂલોમાં આયોજન. ધોરણ 6થી 8 માટે 3 ઓગસ્ટે કૌશલ્ય આધારિત બાળમેળો. વિવાદાસ્પદ દરખાસ્ત. એએમટીએસ બસમાં વૃદ્ધો અને દિવ્યાંગજનોને ફ્રી પાસ મેળવવા માટે ટેક્સ બિલ તેમજ રકમ ભર્યાની પહોંચ રજૂ કરવી પડશે. ડિમાન્ડ વધતા સીટ વધારી. ગુજરાત યુનિવર્સિટીમાં બીએસ વિથ બીબીએ અને બીસીએની 1000 સીટ વધારવામાં આવી. પશ્ચિમ રેલવે અમદાવાદ અને ઓખા વચ્ચે જન્માષ્ટમી સ્પેશિયલ ટ્રેન દોડાવશે. અમદાવાદ ઓખા સ્પેશિયલ 25 ઓગસ્ટના રોજ અમદાવાદથી સવારે 7:45 કલાકે ઉપડશે. સમાચાર આવી રહ્યા છે દાહોદથી. રતનમહાલ રીંછ અભયારણ્યમાં ધોધ શરૂ. ધાનપુર તાલુકાના કંજેટામાં આવેલ રતનમહાલ રીંછ અભયારણ્યમાં ઉધલ મહુડા કેમ્પ સાઇટમાં આવેલ ધોધ શરૂ થયો છે. ધોધ શરૂ થતા નયનરમ્ય દ્રશ્યો સામે આવ્યા છે. રતનમહાલમાં ધોધ તો શરૂ થયો, પરંતુ સાવચેતીના ભાગરૂપે પ્રવાસીઓની અવરજવર પર મુકાયો પ્રતિબંધ. પ્રવાસીઓ માટે રતનમહાલ વિસ્તાર બંધ કરાતા પ્રવાસીઓમાં નારાજગી. તો ચોમાસામાં ગુજરાત અને અન્ય રાજ્યોમાંથી પ્રવાસીઓ મોટી સંખ્યામાં આવતા હોય છે. તો રતનમહાલ રીંછ અભયારણ્યમાં ધોધ શરૂ. ધાનપુર તાલુકાના કંજેટામાં આવેલ રતનમહાલ રીંછ અભયારણ્યમાં ઉધલ મહુડા કેમ્પ સાઇટમાં આવેલ ધોધ શરૂ થયો છે. ધોધ શરૂ થતા નયનરમ્ય દ્રશ્યો સર્જાયા. રતનમહાલમાં ધોધ તો શરૂ થયો, પરંતુ સાવચેતીના ભાગરૂપે પ્રવાસીઓની અવરજવર પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. પ્રવાસીઓ માટે રતનમહાલ વિસ્તાર બંધ કરાતા પ્રવાસીઓમાં નારાજગી.
આંકલાવમાં વિદ્યાર્થીઓની હકની 800થી વધારે સાયકલો અહીંયા ધૂળ અને કાટ ખાઈ રહી છે. સરસ્વતી સાધના અને વિદ્યા સાધના માત્ર કાગળ પર, સમયસર વિદ્યાર્થીઓને લાભ ના મળતા અહીંના સાયકલો ભંગાર બની જાય છે. આંકલાવમાં લાભાર્થીઓને સાયકલ વિતરણ તેમજ ના થતા બિનઉપયોગી બની છતાં પણ આપવામાં આવતી નહીં. આવા કરોડોના પૈસા પણ પાણીમાં, તો ચોમાસાની ઋતુમાં ખુલ્લામાં પડી રહેલી સાયકલો કાટ ખાઈ જઈ રહી છે. તેમજ શાળા પ્રશાસન અને અધિકારીઓની બેજવાબદારીઓ આ બોલતા પુરાવા છે. શું આ સાયકલો ભંગાર થઈ જશે કે પછી વિદ્યાર્થીઓને લાભ મળશે? બોટાદ તાલુકાના પાળિયાદ પોલીસ સ્ટેશન ખાતે જિલ્લા પોલીસ અધિક્ષક KF બડોલિયાની અધ્યક્ષતામાં લોકસંવાદ કાર્યક્રમ યોજાયો. લોકો સાથે પ્રશ્નોત્તરીમાં ગામ લોકો દ્વારા અનેક રજૂઆતો કરી, જેમાં પાળિયાદમાં દારૂ જુગારના દૂષણ વધ્યા હોવાની પણ રજૂઆત કરાઈ હતી. બોટાદ જિલ્લા પોલીસ અધિક્ષક KF બડોલિયાની અધ્યક્ષતામાં જાહેર લોકસંવાદ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં પાળિયાદ પોલીસ સ્ટેશન વિસ્તારના વિવિધ ગામડાઓના પ્રતિષ્ઠિત આગેવાનો, સરપંચો, સમાજના આગેવાનો તથા ગામ લોકોએ હાજરી આપી હતી. આ લોકસંવાદ કાર્યક્રમમાં પાળિયાદ પંથકમાં વધી રહેલા દારૂ જુગારના દૂષણ તેમજ ટ્રાફિક સમસ્યા મામલે લોકોએ રજૂઆત કરી હતી. તદુપરાંત બસ સ્ટેન્ડ પાસે પોલીસ ચોકી બનાવવી, ટ્રાફિક સમસ્યા નિવારવા વિશે ચર્ચા કરવામાં આવી તેમજ પોલીસ દ્વારા ટ્રાફિક અવેરનેસ તથા સાયબર ક્રાઇમ વિશે માહિતગાર કરવામાં આવ્યા હતા. આ લોક દરબારમાં દારૂ જુગારના દૂષણો તેમજ ટ્રાફિક સમસ્યા મામલે રજૂઆતો કરવામાં આવી, જેનો જલ્દ નિકાલ લાવવા અધિકારીઓએ તેમજ અધિકારીઓને એસપીએ સૂચના આપી હતી. લોકોએ કરેલ તમામ રજૂઆતોનો તાત્કાલિક નિકાલ થાય તે માટે જિલ્લા પોલીસ પૂરતા પ્રયત્નો કરશે તેમ એસપીએ જણાવ્યું. તેમજ આગેવાનોએ ક્રાઇમને લગતી તપાસ કામગીરીમાં સહકાર આપવાની ખાતરી આપી હતી.
લોકોની જે રજૂઆતો હતી, બોટાદ જિલ્લા પોલીસ ની પાસે એમની શું અપેક્ષા છે, રજૂઆતો છે એ સાંભળતા જનરલ જેને કહેવાય કે પોલીસ સ્ટેશન પર ટ્રાફિકની સમસ્યા, અમુક વિસ્તારમાં દારૂનું દૂષણ જે છે, દારૂ જુગાર, એને લગતી રજૂઆતો મળી હતી. એટલે એ રજૂઆતો અમે નોંધી છે. અમારા જે પોલીસ અધિકારીઓ છે એમને પણ જરૂરી સૂચનો આપ્યા છે અને જે કંઈ પણ રજૂઆત છે પોલીસ સ્ટેશન વિસ્તારમાં એ તમામ સોર્ટ આઉટ થાય એ માટે બોટાદ જિલ્લા પોલીસ પૂરતા પ્રયત્ન કરશે. ગામ લોકોની અમુક નવી પોલીસ ચોકીની રજૂઆત હતી. ખાસ કરીને અમે જેમ અગાઉ કીધું એમ બસ સ્ટેન્ડ પર વાહનો બાબતે નિયંત્રણ આવે, રિક્ષાઓ બાબતે એવી રજૂઆતો હતી. અને પ્રજાએ પણ લોક દરબારમાં એમને લગતા જે કંઈ પણ પ્રશ્નો હતા એ રજૂ કર્યા છે. એ તમામ ઉપર અમે પૂરતું ધ્યાન કેન્દ્રિત કરી અને નિરાકરણ આવે એ માટે પૂરતા પ્રયત્નો કરશું.
ભાવનગર ડિવિઝનમાં ભાવનગર ટર્મિનસથી ઉપડતી સાપ્તાહિક દૈનિક સુપરફાસ્ટ ટ્રેનોને ધોળા સ્ટોપેજ આપવામાં આવ્યું છે, પરંતુ ભાવનગર સાબરમતી ટ્રેનને ધોળા સ્ટોપેજ નહીં આપવામાં આવતા આજુબાજુના તાલુકાના મુસાફરોને અમદાવાદની ટ્રેન કનેક્ટિવિટી મળી શકતી નથી. ધોળાથી ઢસા, ઉમરાળા, ગઢડા તેમજ વલભીપુરના મુસાફરોને ટ્રેન કનેક્ટિવિટી મળી શકે છે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા જૂન જુલાઈમાં લેવાયેલી ધોરણ 10 અને 12ની પૂરક પરીક્ષાના પરિણામ જાહેર થયા હતા, જેમાં ધોરણ 10નું પરિણામ 28.29% રહ્યું છે, તો ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહનું પરિણામ 30.48% જાહેર થયું, જ્યારે ધોરણ 12 સામાન્ય પ્રવાહની પૂરક પરીક્ષાનું પરિણામ 49.26% જાહેર કરાયું છે. શ્રાવણ મહિનામાં દ્વારકા, સોમનાથ સહિતના ધાર્મિક સ્થળોએ મોટી સંખ્યામાં ભાવિકો દર્શન કરવા જતા હોય છે. ટ્રેનમાં ભારે ભીડ થતી હોય છે. તેમાં પણ જન્માષ્ટમીના તહેવાર ઉપર લોકો ધાર્મિક સ્થળોએ જતા હોવાથી પશ્ચિમ રેલવે દ્વારા જન્માષ્ટમીના પર્વ પર સ્પેશિયલ ટ્રેન શરૂ કરવાનો નિર્ણય કર્યો છે. રાજ્ય સરકારને જાણે એવા કુલપતિ મળતા નથી જે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીનું સંચાલન કરી શકે, કારણ કે એક બે નહીં પરંતુ કાયમી કુલપતિ માટે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીએ તાજેતરમાં જ ત્રીજી વખત જાહેરાત બહાર પાડીને અરજીઓ મંગાવે છે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં આશરે 3 વર્ષથી ઇન્ચાર્જ કુલપતિથી સંચાલન કર્યા બાદ ત્રીજી વખત કાયમી કુલપતિ નીમવાની પ્રક્રિયા શરૂ કરી છે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા 24 જૂનથી 4 જુલાઈ દરમિયાન લેવાયેલી ધોરણ 10 અને 12ની પૂરક પરીક્ષાનું સોમવારે પરિણામ જાહેર કરાયું હતું. જોકે બોર્ડે માત્ર રાજ્યનું જ પરિણામ જાહેર કર્યું છે, જિલ્લાવાર પરિણામ આપ્યું નથી. ધોરણ 10 12ની પૂરક પરીક્ષામાં કુલ હાજર રહેલા 1.80 લાખમાંથી 1.18 લાખ વિદ્યાર્થી બીજી વખત નાપાસ થયા છે. એમએસ યુનિવર્સિટીમાં શહેર બહારના વિદ્યાર્થીઓને મોટી સંખ્યામાં પ્રવેશ આપવાની જીદ ભારે પડી હોય તેવી સ્થિતિ સર્જાઈ છે. કોમર્સ, આર્ટ્સ અને સાયન્સના 1000થી વધુ વિદ્યાર્થીઓને હોસ્ટેલ નહીં પીજીમાં રહેવાનો વારો આવ્યો છે. હોસ્ટેલની કેપેસિટી ન હોવાથી દરેક ફેકલ્ટીમાંથી 80% વિદ્યાર્થીઓ હોસ્ટેલમાં પ્રવેશથી વંચિત રહ્યા છે. સમાચારોની શરૂઆત કરીએ તો છેલ્લા 4 દિવસથી શહેરમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી ખોટી પડ્યા બાદ સોમવારે 2 ઇંચ વરસાદ થયો હતો, જેમાં સેન્ટ્રલ ઝોન અને રાંદેરમાં 2-2 ઇંચ, કતારગામમાં 1.3 ઇંચ, ઉધનામાં 1.1 ઇંચ અને વરાછા, સરથાણા, લિંબાયત, અઠવામાં 1 ઇંચથી ઓછો વરસાદ નોંધાયો હતો. આ સાથે શહેરનો સિઝનનો કુલ વરસાદ 45 ઇંચ વરસી ગયો છે. પશ્ચિમ રેલવે દ્વારા યાત્રીઓની સુવિધાને ધ્યાનમાં રાખતા જન્માષ્ટમી તહેવારને ધ્યાનમાં રાખીને અમદાવાદ અને ઓખા વચ્ચે જન્માષ્ટમી ફેસ્ટિવલ સ્પેશિયલ ટ્રેન વિશેષ ભાડા પર ચલાવવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. ટ્રેન નંબર 09453 અમદાવાદ ઓખા સ્પેશિયલ 25 ઓગસ્ટના રોજ અમદાવાદથી સવારે 7:45 કલાકે ઉપડશે અને એ જ દિવસે ઓખા પહોંચશે.
ગુજરાત યુનિવર્સિટીમાં ઓનલાઈન એડમિશન પ્રક્રિયા બાદ હવે ઓફલાઈન એડમિશન પ્રક્રિયા ચાલી રહી છે. અત્યાર સુધી યુજી અને પીજીની કુલ 57,000 કરતાં વધુ બેઠકો ભરાઈ છે, ત્યારે બીએસ વિથ બીબીએ અને બીસીએની કોર્સમાં તમામ સીટો ફૂલ થતાં 8 કોલેજને 1000 સીટનો વધારો આપવામાં આવ્યો છે. બીજી તરફ નજર કરીએ તો અમદાવાદ એએમટીએસ બસમાં સિનિયર સિટીઝન, શારીરિક ખોડખાપણ ધરાવતા બહેરા મૂંગા તેમજ દિવ્યાંગ વ્યક્તિઓને મ્યુનિસિપલ દ્વારા ફ્રી પાસ આપવામાં આવે છે. હવેથી ફ્રી પાસ માટે હવે પ્રોપર્ટી ટેક્સ બિલ અને ટેક્સ ભર્યાની પહોંચની નકલ રજૂ કરવી પડશે તેવી દરખાસ્ત લાવવામાં આવી છે. જે દિવ્યાંગ અથવા સિનિયર સિટીઝન પાસે પ્રોપર તેમજ પોતાના પ્રોપર્ટી ટેક્સ બિલ નહીં હોય અથવા ટેક્સ નહીં ભર્યો હોય તો તેઓને ફ્રી પાસ આપવામાં નહીં આવે. વિદ્યાર્થીઓમાં વિવિધ જીવન કૌશલ્યનો વિકાસ કરવાના હેતુસર રાજ્ય સરકાર દ્વારા ધોરણ 1થી 8ની 30,000થી વધુ શાળાઓમાં જીવન કૌશલ્ય આધારિત બાળમેળાનું આયોજન કરવામાં આવ્યું છે, જેના ભાગરૂપે 3 ઓગસ્ટે ધોરણ 6થી 8માં અભ્યાસ કરતા બાળકોને માટે આ જ પ્રકારના મેળાનું આયોજન કરાયું છે. ગુજરાત યુનિવર્સિટીમાં શૈક્ષણિક વર્ષ 2024-25ની સ્નાતક કક્ષાની પ્રવેશ કાર્યવાહીમાં બીએ, બીકોમ તેમજ BCom integrated, BS computer application કોર્સમાં કુલ 44,520 વિદ્યાર્થીએ પ્રવેશ કન્ફર્મ કરાવ્યો છે, જ્યારે અનુસ્નાતક કક્ષાના course MA, MSc, law, BEd, MEd તથા પોસ્ટ ગ્રેજ્યુએટ કોર્સમાં કુલ 12,252 વિદ્યાર્થીઓએ પ્રવેશ સુનિશ્ચિત કરાવ્યો છે. તો આ સાથે બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.